નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કદવાલને તાલુકો બનાવવાની માંગ અંગે પૂર્વ ધારાસભ્ય વેચાતભાઈ બારીયાની પ્રતિક્રિયા. પાવીજેતપુર તાલુકામાંથી વિભાજન કરી કદવાલ ગામને તાલુકો તાલુકાનો દરજ્જો આપવામાં આવે તેવી સ્થાનિક લોકો લાંબા સમયથી માંગ કરી રહ્યા છે. આ મુદ્દે પ્રતિક્રિયા આપતા પૂર્વ ધારાસભ્ય વેચાતભાઈ બારીયાએ શું જણાવ્યું છે, સાંભળો. Manomanthan ન્યૂઝ, પ્રીતમ કનોજિયા, છોટાઉદેપુર.
હવે આ કદવાલ તાલુકો નવો બનવાની પ્રક્રિયા જે ચાલે છે, એટલે એ પ્રક્રિયા ચાલે છે એમાં થોડીક બાબત એવી છે કે એ સૌ જે કદવાલ વિસ્તારની પંચાયતો છે એના સરપંચશ્રીઓને અને સર્વ આગેવાનોને મારી એક અપીલ છે કે સર્વ તમે આ નવા તાલુકાના સર્જનમાં સહયોગ આપો અને જેમણે સહયોગ આપ્યો છે એ બધાને હું અભિનંદન આપું છું અને એમને આવકારું છું. સાથે સાથે મારે એક ચર્ચા એટલે ખુલાસા તરીકે એક વાત મારે એવી કરવાની છે કે આ પાવી જેતપુર તાલુકામાંથી કદવાલ તરીકે ચાલીસ ગામ અલગ પડીને નવો તાલુકો બનશે. એમાં અત્યારે જે પાવી જેતપુરમાં જેવો વહીવટ ચાલે છે, જેમ કે ટ્રાઇબલની સીટોનો જે લાભ આપણને મળે છે એ અનામતની સીટો પણ એવી ને એવી જ રહેવાની છે. એ ગ્રાન્ટ પણ ટ્રાઇબલની આપણને એ મળે છે, એના એ જ મળવાની છે, પણ એના સાથે આખા તાલુકાનો ભાગ આપણને મળશે. એટલે અત્યારે જે ટ્રાઇબલની ગ્રાન્ટ મળે છે એના ચાર ગણા પૈસા આપણને તમે પંચાયતોને મળશે. એટીવીટી છે, પેલી વિકાસશીલ બીજી ગ્રાન્ટો છે એ પણ વધારે મળવાની છે. અને ટ્રાઇબલની વાત એવી છે કે કદાચ કોઈના મનમાં એમ હોય કે ભાઈ તાલુકો જુદો પડશે તો પછી અનામત સીટોનું શું થશે, સરપંચો કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, એને કોઈ ફેર પડવાનો નથી. આ તો સંયુક્ત ગ્રામ પંચાયતમાંથી નવી ગ્રામ પંચાયત જુદી પડે એટલી સહજ પ્રક્રિયા છે. પાવી જેતપુરમાં તાલુકામાંથી કદવાલ તાલુકો જુદો પડવાનો આટલું જ છે. બાકી જે કંઈ લાભો છે, ગ્રામ પંચાયત જે આદિવાસી જેટલી સીટો મળવાની છે એ ગ્રામ પંચાયત આદિવાસી મળવાની, તાલુકા પંચાયત જે આદિવાસી સીટો મળવાની એ આદિવાસીને મળવાની, જે ગ્રાન્ટ આદિવાસીને મળવાની એ મળવાની. એટલે આદિવાસી ટ્રાઇબલમાં કોઈ પ્રકારનો ફેરફાર થાય નહીં, બીજો પણ કોઈ ફેરફાર થાય નહીં. અને વાત એવી છે કે તાલુકો અલગ પડવાનો છે, જિલ્લો છોટાઉદેપુર જ રહેવાનો છે. આપણે ખાલી પાવી જેતપુર તાલુકામાંથી કદવાલ તાલુકાને અલગ તાલુકા તરીકેનો દરજ્જો લેવાનો છે. લાભો એનાથી બમણા થવાના છે અને જિલ્લો આપણો છોટાઉદેપુર જ રહેવાનો છે, એમાં કોઈ ફેરફારનો વિષય છે નહીં.
શું નામ છે સાહેબ તમારું?
હું વેચાતભાઈ બારીયા, પૂર્વ ધારાસભ્ય, જેતપુર પાવી.